નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે આ મહત્વની ખુશખબરી જોવા મળી રહી છે, જેમાં ધોરણ એકથી પાંચમાં જે શિક્ષક બનવા માંગી રહ્યા છે જેમની મહત્વની તારીખ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, આટલા ઉમેદવારો છે તમારી કોમ્પિટિશનમાં રહેશે. બે હજાર છવ્વીસ ભરતીમાં કેટલા ફોર્મ ભરાશે, સાથે સાથે એની તારીખ પણ આપવામાં આવી છે કે એની જે તારીખ પ્રમાણે એની પરીક્ષાઓ છે, એક્ઝામ છે એ લેવામાં આવશે. મેં તો સંપૂર્ણ માહિતી આપવાનું છું, કેટલા ઉમેદવારો તમારી કોમ્પિટિશનમાં છે એની સંપૂર્ણ માહિતી આપવાનું છું. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી તમને અગાઉની અપડેટ છે એ વારંવાર તમને જોવા મળી જાય. તો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. વાત કરીએ તો ધોરણ એકથી પાંચમાં શિક્ષક બનવા માંગતા રાજ્યના એક પોઈન્ટ એક લાખ વિદ્યાર્થીઓ નોંધાયા છે, જેમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એકવીસ ડિસેમ્બરના રોજ પરીક્ષા લેવાશે. મિત્રો, તમે જોવા મળી રહી છે, તમને તારીખ પણ અહીંયા આપવામાં આવી રહી છે. એકવીસ ડિસેમ્બરના રોજ અહીંયા એક્ઝામ છે લેવાની છે, જેમાં એક પોઈન્ટ એક લાખ વિદ્યાર્થીઓ છે નોંધાયા છે, જે ખાલી મિત્રો એકથી પાંચમાં છે. હવે વાત કરીએ જેમાં કયા કયા વિષયમાં છે, તો અહીંયા તમને જોવા મળ્યું છે કોઠો, જેમાં સત્યાસી હજાર વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અગાઉ જે બે હજાર ત્રેવીસમાં, જેમાં એકવીસ ડિસેમ્બર યોજાનારી પરીક્ષામાં ચૌદ હજાર જેટલા વધારો થયો છે. તમે જોવા મળી રહ્યું છે તમારી કોમ્પિટિશનમાં જે સત્યાસી હજાર બે હજાર ત્રેવીસમાં હતા તો ચૌદ હજાર જેટલા છે ફરી મિત્રો નવા ઉમેદવારો ઉમેરાયા છે, જેમાં પીટીસી બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પરીક્ષા માટે લાયક ગણાતા નવા પાંચ હજાર પંદર વિદ્યાર્થીઓ છે એ મિત્રો ઉમેરવામાં આવ્યા છે, જેમાં પીટીસીનો અભ્યાસ પૂર્ણ કરી ચૂક્યા હોય એવા વિદ્યાર્થીઓ જ ફોર્મ ભરી શકતા એવી સૂચના જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવી હતી. જેમાં પહેલાં પીટીસી બીજા વર્ષમાં અભ્યાસ કરતા ઉમેદવારો પરીક્ષા આપવા અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ રજૂઆત કરાઈ હતી, જે રજૂઆતમાં ધ્યાનમાં લઈ અને હવે મિત્રો જે બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે એ લોકો પણ જે પરીક્ષા છે આપી શકે છે. તો એવી જ રીતે મિત્રો અલગ અલગ છે એ ચૂંટણી સોરી એવી ભરતી થવાની છે, જેમાં બાર નવેમ્બર સુધી જે આપવામાં આવેલી હતી, જેમાં બાર નવેમ્બર મુદત સુધીમાં મોટાભાગના ઉમેદવારો વિદ્યાર્થી રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. બીજા વર્ષના અભ્યાસ કરતા હતા એવા વિદ્યાર્થીઓ પર રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો ખાસ મિત્રો હવે એકવીસ ડિસેમ્બરના રોજ એ ફરી પરીક્ષાનું આયોજન સરકાર કરી રહી છે. બાકી આના લગતા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ આવશે ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.